Hello friends, હું છું Nimisha Soni. સ્વાગત છે તમારી મારી યુટ્યુબ ચેનલ ઉપર. આજે હું બનાવવા જઈ રહી છું ગુજરાતી કઢી. એક વાટકી જેટલું દહીં લઉં છું હું. પહેલાં અડધો ગ્લાસ જેવું પાણી એડ કરું છું. અત્યારે 2 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરું છું. મિક્સ કરી દઈશું. અત્યારે જ હું અંદર મીઠું એડ કરી દઈશ સ્વાદ અનુસાર. મીઠું એડ કર્યું, ફરીથી આપણે તેને હલાવી દઈએ. તપેલી લીધી છે, થોડું તેલ એડ કરું, સાથે થોડું ઘી એડ કરીશ. જીરું એડ કરું, હિંગ એડ કર્યા છે, 2 તમાલપત્ર, Mitha limda na pan અને 4-5 લીલા મરચાં. સરસ સંતરાવા દઈશું. દહીંનું પાણીનું મિશ્રણ એડ કરી દઈએ. થોડું પાણી નાખીને હલાવીને પાછું એડ કરી દઉં છું. ગોળ એડ કરી દઈએ. બસ સરસ મિશ્રણ આ ઉકળવા દઈશું. ગોળ ઓગળશે એમ એમ તેની મીઠાશ અને સુગંધ ખૂબ જ સરસ આવવા લાગશે. એક ઉભરો આવી ગયા બાદ ફ્રેન્ડ્સ, મીઠું અને ગોળ ટેસ્ટ કરી લેવું. જો ઓછું હોય તો ફરીથી એડ કરી દેવું. સરસ ઉકળી ગઈ છે ફ્રેન્ડ્સ, રેડી છે આપણી ગુજરાતી કઢી. ત્યારે તમે ખીચડી, દાળ ભાત સાથે સર્વ કરી શકો છો. Thank you for watching.